નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા ધરોઈ તેમજ બોર મારફતે એકથી અગિયાર વોર્ડમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, તો ઉનાળામાં કેટલાક વિસ્તારોમાં પાણીની ફરિયાદો ઉઠવા પામતી હોય છે. તે જ રીતે Palanpur વોર્ડ નંબર ત્રણમાં છેલ્લા એક સપ્તાહથી પીવાના પાણી માટે રહીશોએ પરેશાન થવાના આક્ષેપો કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને Shivnagar society, Asopalav, Shaktinagar, Bhagyoday society, Kalyan society જેવા વિસ્તારોમાં પીવાનું પાણી અનિયમિત તેમજ દૂષિત આવતું હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપો કર્યા હતા, જેના કારણે લોકોને ટેન્કર મંગાવવું પડી રહ્યું છે. જેથી આ બાબતે પાલિકા દ્વારા તપાસ કરી પ્રશ્નનો ઝડપથી ઉકેલ લાવવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ ઉઠી રહી છે. જ્યારે આ બાબતે Palanpur નગરપાલિકા પાણી પુરવઠા વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે તાજેતરમાં ટાંકાઓની સફાઈ કરવામાં આવી હતી, તેમજ કેટલીક જગ્યાઓ પર પાઇપોનું કામ ચાલતું હોવાના કારણે કદાચ દૂષિત પાણી આવતું હોય તો આ બાબતે તપાસ કરી પ્રશ્નનો ઉકેલ લાવવામાં આવશે. તેમજ અનિયમિત પાણી આવતું હશે તો બોર ઓપરેટરો તેમજ સુપરવાઇઝરને આ અંગે જાણ કરી નિયમિત પાણી મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે.